સુરતના વરાછા વિસ્તારમાં આવેલ જનતાનગર સોસાયટીના રહીશો દ્વારા લોહીથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર લખીને પોતાની રજૂઆત કરી છે. સુરતના વરાછા મનપા ઝોનમાં લાંબા સમયથી સોસાયટીના રહીશોની રજૂઆત નહીં સાંભળતા તેવામાં જનતાનગરના રહીશો દ્વારા પોતાના લોહીથી કલેક્ટર સાહેબને પત્ર લખી તંત્રની બંધ આંખો ઉઘાડવાની કોશિશ કરી છે. ઈસવીસન 1984માં બનેલી જનતાનગર સોસાયટીમાં 855 જેટલા ફ્લેટ છે અને હવે પરિસ્થિતિ એવી છે કે 95% ફ્લેટ ભાડે આપી દેવામાં આવ્યા છે, જેમાં જનતાનગર સોસાયટી ગરીબો માટે બનાવવામાં આવી હતી, પરંતુ આ સોસાયટીના કોમર્શિયલ કામોમાં ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં જનતાનગર સોસાયટીમાં રહેતા મિલકતદારો સઘન વિરોધ કરી રહ્યા છે. જનતાનગર સોસાયટી દ્વારા અનેક વખત સુરત મહાનગરપાલિકામાં પત્ર લખી રજૂઆતો કરી ન્યાય માંગવામાં આવી રહ્યો છે, પરંતુ વરાછા ઝોનના ઘોર નિંદ્રા માણી રહેલા અધિકારીઓ આ લોકોની વેદના સાંભળવાનું નામ લેતા નથી. જનતાનગર સોસાયટીના પ્રમુખનું કહેવું છે કે અમે 2016ના વર્ષથી રજૂઆતો કરતા આવ્યા છે, પરંતુ કોઈ પણ મનપા અધિકારીઓ અમારી ફરિયાદ સાંભળવા તૈયાર નથી થઈ રહ્યા. આ મામલો ગુજરાતની હાઈકોર્ટ સુધી પહોંચ્યો અને હાઈકોર્ટ દ્વારા પણ સુરત મહાનગરપાલિકાને પગલાં લેવા માટે કહેવામાં આવ્યું, છતાં આજ દિન સુધી એસએમસી વરાછા ઝોન દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેથી જનતાનગર સોસાયટીના લોકો દ્વારા અમારી વ્યથા લોહીથી લખી છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. રહીશોનું કહેવું છે કે તંત્ર દ્વારા આ 15 દિવસમાં કોઈ પણ કાયદેસરના પગલાં લેવામાં નહીં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.